આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે પહેલાંના સમયમાં ખાલી ને ખાલી મોટા વ્યક્તિઓમાં કાં તો યુવા વ્યક્તિઓમાં આપણને જોવા મળતી હતી, પણ આજકાલ અમારા 10 વર્ષના અનુભવના આધારે અમે કહીએ છીએ કે ઘણા એવા બધા બાળકો આવે છે જેની અંદર પણ આ એક સમસ્યા કોમન થતી જાય છે અને કોમન સમસ્યાનું નામ છે કબજિયાત. કબજિયાતનું નામ સાંભળતા આપણને દરેક વ્યક્તિને એવું લાગે કે ભાઈ, કબજિયાત એટલે નોર્મલ વસ્તુ છે, પણ એ ઘણી વખત ધીમે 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 મોટું સ્વરૂપ ધારણ કરતું હોય છે. તો આજે આપણે આ સિમ્પલ જે કબજિયાતના નામે આપણે ઓળખતા હોઈએ છીએ, એના કયા કારણો છે જે બાળકોમાં ઇફેક્ટ કરતા હોય છે, એના વિશે વાત કરીશું. નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર પ્રવીણ ખરાડી, ગાંધીનગર, ગુજરાતથી. તો સૌથી પહેલું તો આવે છે કે આજના બિઝી શેડ્યુલની અંદર ઘણી વખત મા બાપ બાળકોને રેડી ટુ ઈટ આઇટમો વધારે આપતા હોય છે. ઇવન ઘણી વખત તમે જોયું છે કે ભાઈ, નાસ્તાની અંદર પણ બ્રેડ છે, વધારે તળેલી છે, મેદાની છે, આથાવાળી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ આપતા હોય છે. ઘણી વખત કેવું હોય છે કે વેફર પણ ઘણા બાળકોને મેં આપતા જોયેલા છે અને ઘણા વ્યક્તિઓ કે વાલીઓ આવીને એ રીતની એમને એમની રૂટીન લાઈફ વિશે એમને જણાવતા હોય છે. બીજી વસ્તુ હોય છે કે બાળકોને એમની જે ફિઝિકલ રમતોથી દૂર રાખવાના, દૂર રાખવાના ઇન the sense કે વધારે પડતો મોબાઈલનો ઉપયોગ એ જમતી વખતે પણ હોઈ શકે, જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે બાળક બહાર મેદાનમાં ના રમવા જઈને મોબાઈલની અંદર ગેમ્સ રમતા હોય, બરાબર છે. ઘણી વખતે બાળકને સવારે વહેલો સ્કૂલનો ટાઈમ હોય તો સવારે સ્કૂલના ટાઈમના કારણે મોડું થતું હોવાના કારણે બાળક નોર્મલી જે લેટ્રિન જવું પડતું હોય એ ના જતું હોય અને એ રોકી રાખતું હોય, એના કારણે પણ આવે. ઘણા બાળકોને રોજ ડેલી જવાની આદત ના પણ હોય તો એના કારણે પણ આ વસ્તુઓ બધી ક્યાંક ને ક્યાંક થતી હોય છે. બીજી વસ્તુ કે બાળકોને રાત્રે મોડે સુધી જાગવાની, મોબાઈલ જોવાની ટેવ હોય છે, તો આ પણ એક બીજું કારણ હોઈ શકે છે. યોગ્ય પ્રમાણમાં લિક્વિડ ખોરાક ના લેવો તો પણ આ રીતની પ્રોબ્લેમ થઈ શકે છે. વધારે પડતી બ્રેડ છે, ચાઇનીઝ બ્રેડવાળી, ચાઇનીઝવાળી, આથાવાળી વસ્તુઓનો વધારે પડતો, કોલ્ડ ડ્રિંક, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, આ બધી વસ્તુઓનો વધારે પડતો ઉપયોગ કરવો, વધારે પડતા એનર્જી બુસ્ટરનો ઉપયોગ કરવો, વધારે પડતું શું કહેવાય, કોમ્પ્લેન, બોર્નવિટા, આ રીતના વસ્તુઓનો વધારે પડતો ઉપયોગ કરવો, બરાબર. તો આ જ બધા કારણો હોય છે કે બાળકોની અંદર કબજિયાત થવાના. હવે સિમ્પલ, ચલો કે કોઈ આ બધા કારણોસર બાળકોને કબજિયાતનો પ્રોબ્લેમ થઈ ગયો તો એના કારણે થશે શું? કબજિયાતના કારણે એક તો બાળકને ભૂખ ઓછી લાગશે, ભૂખ ઓછી લાગશે એના કારણે જમવાનું ઓછું લેશે, જમવાનું ઓછું લેશે એટલે બાળકનું ક્યાંક ને ક્યાંક ઇમ્યુનિટી ઉપર ઇફેક્ટ થશે. ઇમ્યુનિટી ઉપર થશે તો નાના મોટા વાયરલ ઇન્ફેક્શન બાળકોને જલ્દીથી ઇફેક્ટ કરશે. આના કારણે બાળક વારંવાર બીમાર થયા કરશે. બીજી વસ્તુ કે એની ધીમે ધીમે વજન પણ ઓછું થતું જાય. ઘણી વખત કરમિયા છે, સ્કિન ડિસીઝ છે, આ રીતના પ્રોબ્લેમ્સ પણ થવાની શક્યતાઓ રહેતી હોય છે. ઘણી વખત બાળકો પેટમાં દુખાવાની સતત કમ્પ્લેન કર્યા કરતા હોય છે. તો આ બધા જ કારણો છે અને લક્ષણો છે જે નોર્મલી બાળકોની અંદર આપણને થતા જોવા મળતા હોય છે. હવે આની ટ્રીટમેન્ટ જોવા જઈએ તો આની અંદર સિમ્પલ ટ્રીટમેન્ટ આપણે બાળકોની અંદર આપતા હોઈએ છીએ. તો પહેલાં તો જેટલા બી આપણે નિદાનો કીધા એ બધા જ સ્ટોપ કરવા પડે. એની જગ્યાએ સિમ્પલ દાળ, ભાત, શાક, રોટલીનો ખોરાક અને વધારે પડતું લિક્વિડ આહારનો ઉપયોગ કરવો જોઈએ. બાળક જેટલું પાણી પી શકે એટલું પાણી પીવડાવવું જોઈએ. પ્લસ જોડે જોડે આયુર્વેદની અંદર ત્રિફળા સિરપ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. જો બાળક સૌથી નાનું, નાનું ઇન the sense કે 2-2.5 વર્ષનું હોય, કોઈ પણ જાતની સિરપ કાં તો કોઈ પણ જાતની મેડિસિન લઈ શકતું ના હોય, તો આવા બાળકોની અંદર નજીકના આયુર્વેદ પંચકર્મ સ્પેશિયાલિસ્ટ જે તમારી આજુબાજુ અવેલેબલ જ હશે, તમે સર્ચ કરીને એમની પાસે જઈ અને બસ્તી ચિકિત્સા, મારા 10 વર્ષના અનુભવના આધારે હું એટલું ચોક્કસ કહી શકીશ કે બસ્તી ચિકિત્સા is the most common ચિકિત્સા ઇન કોન્સ્ટિપેશન. ઘણી વખત અમારી પાસે બાળકો આવતા હોય કે ભાઈ, બાળકને સ્ટૂલ પાસ થતું જ નથી, અંદર સપોઝિટરી મૂકીને કાં તો એવી કોઈ વધારે પડતી પાવરવાળી દવાઓ આપી તો જ એને લેટ્રિન જવું થવું પડતું, મળ એકદમ સુકાઈ ગયો હોય, આંતરડાની મુવમેન્ટ એક ખલાસ થઈ ગઈ, આવા પણ ઘણા બધા બાળકો મહિનાની અંદર અમારી પાસે બેથી ત્રણ આ રીતના પેશન્ટ અમારી પાસે આવતા જ હોય છે. એમાં અમે કોઈ પણ ઓરલી મેડિસિન, કોઈ પણ આયુર્વેદિક ઓરલી મેડિસિન અને એની સાથે સાથે અમે બસ્તી આપતા હોઈએ છીએ. બસ્તીનો કોર્સ હોય છે માત્ર 8 દિવસ. બસ્તીની અંદર કેવું હોય છે કે અમે અમુક મેડિકેટેડ તેલ આપતા હોય, એને બાળકની એજ પ્રમાણે 20, 30, 50, 60 ml સુધી અમે બસ્તી એટલે કે વન કાઇન્ડ ઓફ એનિમા અમે બાળકને આપતા હોઈએ છીએ. વિધિન 8 દિવસની અંદર બાળક નોર્મલી એનું કોન્સ્ટિપેશન દૂર થઈ જતું છે. જોડે જોડે જે આ અમે કીધું કે ભાઈ, આટલા કારણોથી દૂર રહેવું, એ દૂર બાળકને બને ત્યાં સુધી અવોઇડ કરાવવું જોઈએ. જમવાનું ગરમ ગરમ સિમ્પલ ડાયટ ખોરાક આપશો તો હું માનું છું ત્યાં સુધી બાળકોને આ રીતનું કોઈ પણ પ્રોબ્લેમ ભવિષ્યમાં પણ નહીં થાય અને હશે તો પણ એનું ક્લિયરન્સ આવી જશે. ધન્યવાદ, thank you.